કોઈ કેરોસીન સાયકલ છે કે અમદાવાદથી આવું એ વિચારો જ પહેલી વાર.
નાની સાયકલથી શરૂઆત કરી હતી. આજે હજારો માણસોને પ્રસાદ વિતરણ થાય છે.
હજારો નહીં, અહીંયાથી લગભગ વીસ લાખ લોકો પાસ થાય છે. આ બધી અમે બે ટકા જ આવે તો ઓછામાં ઓછા અઢી લાખ લોકો એનો લાભ લે છે.
ઓહો,
એટલું જ નહીં.
ઓછામાં બોલ માડી અંબે, જય જય અંબે લખવાનું ભૂલશો નહીં વાલા મિત્રો. સરસ મજાની દાબેલી વડાપાંવનો કેમ્પ છે ભાઈ. એક સાથે વીસ વીસ દાબેલી જો શેકાય છે. આ બાજુ ઢગલા જ હોય, આ મારી માનું ને ઓલી બાજુ પાછળ મારા વાલા બહેનો ને બધા પદયાત્રિકો અત્યારે દાબેલીનો નાસ્તો કરતા જાય છે, ગરમા ગરમ અને મોજ કરતા જાય છે. બોલો અંબે માત કી જય. જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, આ વિડીયો તમે કયા ગામથી જુઓ છો કોમેન્ટ કરીને જણાવો અને જય અંબે લખવાનું ભૂલશો નહીં. આપણે આવી ગયા છીએ વડાપાંવ અને દાબેલીના કેમ્પ પર, જે મિત્રો જોરદાર સેવા આપે છે. ખૂબ આનંદ આવ્યો. ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત ચિરાગ અગ્રાવત. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે મા અંબાની પદયાત્રામાં. પદયાત્રા બે હજાર ચોવીસ કવરેજ કરી રહ્યા હતા, ત્યાં સરસ મજાનો મને કેમ્પ મળ્યો. તો આપણે એ કેમ્પના તમામ યુવાનો અને એમના સ્વયંસેવકો જોડે વાત કરશું. પહેલાં તો બધાને જય અંબે.
જય અંબે.
હવે તમારો થોડો પરિચય આપી દો.
હું નગીનભાઈ છોટાભાઈ પ્રજાપતિ છું અને ઈસરોમાંથી ઓગણચાલીસ વર્ષથી નોકરી કર્યા પછી ત્રણ વર્ષથી રિટાયર થઈ છું અને સાયન્સ કોમ્યુનિટીની સર્વિસ કરું છું અને આવી નાની મોટી વાતમાં બધા અમારા નીતિનભાઈને બધાને સહયોગ આપે.
બરાબર, સેવા કરો છો. હવે મને થોડુંક સરપ્રાઈઝ લાગ્યું, આપણે વડાપાવનો કેમ્પ છે કે દાબેલીનો?
હા, એટલા માટે રાખ્યો છે.
વડાપાવ ને દાબેલી બંને વસ્તુ
હા, એટલા માટે કે અત્યારના માણસોને બેસીને જમવામાં રસ નથી અને અત્યારે આવી જે ટાઈમ પણ નથી ને ગમતું નથી એમને.
સાચું છે, અને ટાઈમ નથી. પાછું બાળકોથી લઈ અને બધા યુવાનોને, વધારે પડતા યુવાનો જાજા જોડાય છે.
હા, અને અમને ટેસ્ટની બહુ જરૂર હોય એટલે અમે એમને ગમતી વસ્તુ અહીંયા મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ.
બધાને ગમતી વસ્તુ ગરમા ગરમ વડાપાવ, દાબેલી,
જ્યાં અને એટલું જ નહીં, ગરમા ગરમ વડાપાવ, દાબેલી, ગાંઠિયા, ત્યાર પછી પૌવા છે, ભજીયા છે, મેથીના ભજીયા છે, આખા મરચાના છે, ડુંગળીના, વિવિધ પ્રકારની વેરાયટી બધાને ગમતી વસ્તુ આપવાનો પ્રયત્ન કરીએ.
અલગ અલગ. અત્યારે આપણે આ કઈ જગ્યાએ આવેલું છે આ કેમ્પ?
આ છે કડા ગામ, એટલે વિશ્વ અને ગોજારાની વચ્ચે આ અમારો ગંગોત્રી બોર્ડ છે.
બરાબર,
ત્યાં અમારા નીતિનભાઈ અને સતીશભાઈ એમના બે દીકરાઓ એમની મમ્મી પપ્પા લઈને અમદાવાદથી ત્રીસ વર્ષ પહેલાં સાયકલ પર બેસાડીને એક સ્ટવ અને તપેલી લઈને આવેલા. અહીં આવીને સામે આ લોકો એમને ના પાડેલી, પણ પછી થયું કે આ તો છે કે અમદાવાદથી કામ કરે છે, કોઈ મરચાં આપી જાય, કોઈ બટેટા આપી જાય, કોઈ દેળ આપી જાય, કોઈ કેરોસીન.
તમારા પપ્પા નાની સાયકલથી શરૂઆત કરી હતી.
સાયકલ છે કે અમદાવાદથી આવું એ વિચારો જ પહેલી વાર.
આજે હજારો માણસોને પ્રસાદ વિતરણ થાય છે.
હજારો નહીં, અહીંયાથી લગભગ વીસ લાખ લોકો પાસ થાય છે. આ બધી અમે બે ટકા જ આવે તો ઓછામાં ઓછા અઢી લાખ લોકો એનો લાભ લે છે.
ઓહો,
એટલું જ નહીં, અમારી પાસે છે આ એક સાથે સો મોબાઈલ ચાર્જ થાય, વિશ્વમાં ક્યાંય આવી વસ્તુ નથી.
ઓછામાં ઓછા.
એટલું જ નહીં, અમારે મેડિસિનની વ્યવસ્થા છે, બેસવાની વ્યવસ્થા, સુવાની વ્યવસ્થા, સરસ મજાની રસોડી છે, સરસ મજાનું પાણી પીવાની વ્યવસ્થા, હાથમાં ધોવાની વ્યવસ્થા છે. આજથી પણ વિશેષ વ્યવસ્થા આપણે કરવામાં પ્રયત્ન કરી રહ્યા છીએ.
બહુ ખરેખર બહુ સરસ.
બહુ સરસ મજાના કેમ્પની આપણે મુલાકાત લીધી મિત્રો. ત્યાંનું મને બે વસ્તુ બહુ ગમી. એક તો મોબાઈલ ચાર્જિંગ, એક સાથે સો મોબાઈલ ચાર્જ થઈ જાય એક સાથે
અને એટલું જ નહીં, પાછું અમારી સાથે નીતિનભાઈ સાથે આખા કડા ગામનો સપોર્ટ છે. અમારા કલ્પેશભાઈ છે, અમારા મુન્નાભાઈ છે, અમારા લાલજીભાઈ છે. આ ભાઈઓ આખી રાત દિવસ સતત ઊભા રહેશે. ટ્વેન્ટી ફોર બાય સેવન સાહેબ, વિશ્વમાં કોઈ જગ્યા નહીં હોય કે ચોવીસ બાય સાત નાસ્તો ગરમ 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 ચા, અને પાછું એટલું જ નહીં, દરેકને પ્રેમપૂર્વક જમાડીએ છીએ અમે.
કન્ટિન્યુ. આ બધા મિત્રો
કે મા અંબાની અમારા પર આશીર્વાદ છે. અને અમે તો સૌને તમારા ચેનલ દ્વારા કહેવા માગીએ છીએ, તમે અમને તક આપી. આવા કલ્પેશભાઈ, મુન્નાભાઈ, લાલજીભાઈ એવા
તમે અમને તક આપી, કારણ કે અમે અમારું એક કહેવાય ને કે ફૂલ લઈને ફૂલની પાંખડી બ્રહ્મચર્યનું કામ કરી છે કે નાનામાં નાની જગ્યાએ આપણે જતા હોય તો એ લોકોને આજે તમે આવડી બધી મહેનત કરો છો તો આખા વિશ્વ સુધી આપણે મેસેજ પહોંચે કે ગુજરાતની જનતા છે, ભારતભરની જનતાને ખ્યાલ આવે કે આવું કાર્ય થાય. બીજા આ પ્રેરણાથી બે લોકો ઇન્સ્પાયર થાય એટલે આપણું કામ પૂરું.
બે નહીં સાહેબ, તમને કાલે
હજારો થશે પણ આપણે તો બે થાય એટલે આપણી મહેનત સફળ.
કાલ સવારની જ વાત કહું, એક વણકર સમાજના શાકભાજી અહીંથી ચાલીસ કિલોમીટર પકવે છે, એ અહીંયા લઈને આપી ગયા, કોઈ જગ્યાએ નહીં, કોઈ જગ્યાએ જાહેરાત નહીં.
એમ નમ આપી ગયા
એટલું જ નહીં સાહેબ, અહીંયા એવા વ્યક્તિઓ આવીને આપી જાય જેનું કોઈ જગ્યાએ નામ નહીં, નિશાન નહીં. હું તો એથી આગળ કહીશ, એટલે આ કહીશ કે જે આપણા વડાપ્રધાન કહેવા માગે છે વિશ્વમ કુર્વંતો વિશ્વ માર્યમ, આખું કુટુંબ એક હોવું જોઈએ, વિશ્વ એક હોવું જોઈએ.
માતાજીનો વસુદેવ કુટુંબકમ.
વસ્તુ ક્યાંથી થશે? આ કુટુંબ છે, જો આ ભાઈઓ કોઈને ઓળખતા નથી, સમજતા નથી, છતાં આખી રાત દિવસ સતત સતત હું આમ ઊંઘતા ઊંઘતા કામ કરે. એટલું જ નહીં સાહેબ, અને અમારા કેમ્પની વ્યવસ્થાની વાતો અહીંયા નહીં, આપણી સંસદમાં નહીં, નાસામાં થઈ છે. અમે પંદર વર્ષ પહેલાં અહીંયા એક્ઝિબિશન લાવ્યા હતા અવકાશનું, એનું છેક સંસદમાં વાત થઈ, ત્યાંથી આપણા ભારત દેશની વાત થઈ, નાસાની અંદર અનટુ the last વસ્તુ કેમ જાય એ અહીંયાથી થયેલી છે. જય અંબે, બધા બોલો જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.
Thank you.
તો બધા પદયાત્રિકો અત્યારે દાબેલીનો નાસ્તો કરતા જાય છે, ગરમા ગરમ, અને મોજ કરતા જાય છે. બોલો અંબે માત કી જય. આહા, જય અંબે. આ બધા મિત્રો અત્યારે જો દાબેલીનો બનાવવાનું ચાલુ છે, ગરમા ગરમ દાબેલીનો પ્રસાદ ચાલુ છે. અને આ બાજુ તમે પાવનો ઢગલો જોશો તો ખબર પડી જશે. હા હા.